બિદડા સર્વોદય ટ્રસ્ટ ખાતે પ્રધાનમંત્રી શ્રી મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી. શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે એમ પટેલ આરોગ્યધામ ખાતે માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, બિદડા સર્વોદય ટ્રસ્ટ ચેરમેન વિજયભાઈ છેડા, સ્ટાફના ડોક્ટરો, સ્ટાફના કર્મીઓ, ગામના આગેવાનો તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. વડાપ્રધાન મોદીના પંચોતેરમાં જન્મદિવસે પંચોતેર જેટલા જરૂરતમંદ દર્દીઓના વિવિધ રોગોના ઓપરેશનો નિઃશુલ્ક કરવામાં આવશે. વડાપ્રધાન મોદીના પંચોતેરમાં જન્મદિવસના બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે એમ પટેલ આરોગ્યધામના આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, બિદડા સર્વોદય ટ્રસ્ટ ચેરમેન વિજયભાઈ છેડાએ તેમજ મહાનુભાવોએ કર્યું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ બિદડા સર્વોદય ટ્રસ્ટ ચેરમેન વિજયભાઈ છેડાએ વડાપ્રધાન મોદીના જન્મદિવસ નિમિત્તે સૌને શુભકામનાઓ પાઠવી હતી. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડા દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. નરેન્દ્ર મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે શરીરને લગતા તમામ જટિલ રોગોના ઓપરેશન જરૂરિયાતમંદ દર્દીઓને કરાવવામાં આવશે, ત્યારે બિદડા સર્વોદય ટ્રસ્ટના આ કાર્યને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ બિરદાવ્યો હતો. આ તકે માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંગાર, બિદડા ગામના સરપંચ જયાબેન પ્રવીણભાઈ છાભૈયા, જિલ્લા પંચાયત સદસ્ય વિરમ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, માંડવી તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, કારોબારી ચેરમેન વિક્રમસિંહ જાડેજા, માંડવી તાલુકા ભાજપ ઉપપ્રમુખ કીર્તિભાઈ ગોર, તાલુકા પંચાયત સદસ્ય જેક્સન સંગાર, ભાવેશ સંગાર, તાલુકા પંચાયત સદસ્ય ખીમરાજ ગઢવી, બ્રહ્મ સમાજ અગ્રણી હરિઓમ અબોટી, મહામંત્રી લક્ષ્મીશંકર જોશી સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. બિદડા સર્વોદય ટ્રસ્ટ સ્ટાફના સૈયદ ગુલામ મુસ્તફા, ઉમરસિંહ ચંદે, મેહુલ રાજગોર, ભાવિન રાજગોર, ઉદયસિંહ જાડેજા સહિત કર્મીઓ, ડોક્ટરો, ટ્રસ્ટીઓએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
સૌપ્રથમ તો હું આપના માધ્યમથી દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે ભગવાન ભોળોનાથ એમને સ્વસ્થ, તંદુરસ્ત, દીર્ઘાયુ કરે અને એમના નેતૃત્વમાં ભારત દેશ પરમ વૈભવના શિખરો ઉપર પહોંચે. એમના જન્મદિવસને એ પોતે ઉજવવું હોય, પોતે મનાવવું હોય તો મનાવી શકતા હતા, પરંતુ એ પોતે ઉજવતા નથી, મનાવતા નથી. પરંતુ એમના જન્મદિવસને નિમિત્ત બનાવીને સેવાના કાર્યો ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા લોકો, સંગઠનના લોકો કાર્ય કરે છે.
એ પૈકી માંડવી વિધાનસભાના મત વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે, ધારાસભ્ય તરીકે મેં એક વિચાર કર્યો કે મોદી સાહેબને પંચોતેરમું વર્ષ પૂરા થાય છે તો આપણે પંચોતેર ગરીબ જરૂરિયાતમંદ લોકોના ઓપરેશન કરાવીએ. એ માટે અહીંની માંડવી ક્ષેત્રના બિદડા તાલુકા, માંડવી તાલુકાના બિદડા ગામની જાણીતી એવી સર્વોદય ટ્રસ્ટ, બિદડા શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓનો સંપર્ક કર્યો, માન્ય વિજયભાઈનો સંપર્ક કર્યો અને એમને સહયોગ લઈ એમની સાથે રાખીને પંચોતેર જેટલા ઓપરેશનો થશે, જેમાં ત્રીસ જેટલી જનરલ સર્જરી થશે, જેમાં વિવિધ પ્રકારના પેટના એની નીચેના રોગોના તમામ રોગોના ઓપરેશનો થશે. પંદર જેટલા ત્રીસ જેટલા ઈએનટી આંખ, કાન, નાક, ગળાના થશે અને બાકીના હિસ્ટેક્ટોમીના માતાઓના ગર્ભાશયના ઓપરેશનો પણ થશે. આ પંચોતેર ગરીબ લોકો દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબને આશીર્વાદ આપે અને આ સંસ્થાએ પણ એની અંદર સહભાગી થઈને જે જોડાયા છે, એમાં ભારતીય જનતા પાર્ટીની અમારી સમગ્ર તાલુકાની સંગઠનની ટીમ પણ સાથે રહીને જોડાઈ છે. આજે આ ટીમ દ્વારા અહીંયા કુપોષિત બાળકનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. તમે અહીંયા જોયું હશે કે એક નવજાત શિશુ ઉપર પણ કાર્ય થયું છે અને એક વૃદ્ધ ઉપર પણ કાર્ય થયું છે. આમ અબાલ વૃદ્ધ સૌની સેવા મોદી સાહેબના જન્મદિવસની નિમિત્ત રાખીને કરવામાં આવી છે અને એમાં બિદડા સર્વોદય ટ્રસ્ટનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. વિશેષ આજે જીવદયાના કાર્યો પણ થશે. અહીંથી માંડવી પાંજરાપોળની અંદર ઘાસચારાનું વિતરણ થશે, ગાયો માટે કુંડીનું વિતરણ થશે. સંસ્થાને પણ નગરપાલિકાના સહયોગથી વ્યવસ્થાઓ દાનની પણ થવાની છે. સાથે સાથે લોકોની સુખાકારીમાં વધારો થાય એ માટે માંડવીના તળાવનું લોકાર્પણ પણ થશે અને ઘનશ્યામ ઘાટનું પણ ભૂમિપૂજન થશે. સાથે સાથે ગરીબ લોકોને તાલુકાના સંગઠનના માધ્યમથી આવનારા શિયાળામાં ઠંડીથી બચવા માટે ધાબળા અને ફ્રૂટનું વિતરણ કરવામાં આવશે. મોદી સાહેબનું રેતશિલ્પ પણ દરિયા કિનારે બનાવાયું છે અને કેટલાક મકાનની સહાય પ્રધાનમંત્રી આવાસ યોજનાની સહાયનું પણ થશે. અને સાંજે સેવા વસ્તીના બાળકો માટે, ખાસ કરીને જ્યારે સેવા વસ્તીમાં નાના બાળકો હોય ને મોટી હોટલ જુએ તો એને મનમાં થાય કે મને આ મોટી હોટલમાં ખાવાનું મળે તો, આવો એક ભાવ થતો હોય છે. ત્યારે એ બાળકોને એ હોટલમાં લઈ જઈને અંદર ટેબલ ખુરશી ઉપર બેસાડીને ત્યાં એને જે ખાવું હોય એ ખવડાવીને એક આનંદ અને આશીર્વાદનો લાભ એ પણ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે કરવાના છે. તો આવો એક આખો પ્રવૃત્તિ સત્તર તારીખથી કરી અને બીજી તારીખ સુધી આવનારા દિવસોમાં માતાના મઢના કેમ્પોની જે સેવા થવાની છે એ સેવાના કેમ્પોના સફાઈના કેટલાક કામો પણ તાલુકા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના ચૂંટાયેલી પાંખના સૌ મિત્રો કરવાના છે. તો કુલ મળીને આખા પંદર દિવસનું બ્લડ કેમ્પ થશે, બ્લડ ડોનેશન કેમ્પ થશે, વૃક્ષારોપણ થશે, કુપોષિત બાળકોની સહાયનું કાર્ય થશે, વયવંદનાના કાર્યો થશે, જલ બચાવના કાર્યો થશે, એક પેડ મા કે નામના કાર્યો થશે. આવા વિવિધ કાર્યો પંદર દિવસ સુધી સતત રહીને આ કાર્ય થશે. એનો પ્રારંભ આજે બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ ખાતેથી કરાયો છે અને ફરીથી સમગ્ર ટીમ સમગ્ર ટીમ વતીથી, બિદડા સર્વોદય ટ્રસ્ટ વતીથી હું દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ માટેના દીર્ઘાયુષ્ય માટે હું પ્રાર્થના કરું છું કે ભગવાન એમને દીર્ઘાયુષ્ય કરે, સ્વસ્થ તંદુરસ્ત રાખે અને એમના નેતૃત્વમાં ભારત માતા પરમ વૈભવના શિખરો ઉપર પહોંચે એવી શુભેચ્છા પણ પાઠવું છું.
બિદડા શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ વતી આજે અનિરુદ્ધભાઈના ના સહયોગથી પંચોતેર ઓપરેશન શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ સિકુલ વિના મૂલ્યે કરી અને આ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈના મોદીના જન્મ દિવસે આ શુભ ભેટ એમને આપી રહ્યા છીએ. એમને હંમેશા આવી સરસ ભગવાન તબિયત સારી આપે, આગળ વધે, જીવનની અંદર જે જે કાર્ય કરી રહ્યા છે એની અંદર હજી પણ વધારો કરતા રહે અને આરોગ્યની દ્રષ્ટિએ આજે વડાપ્રધાન જુદી જુદી ટીમો લાવી અને કેટલા બધા લોકોને આરોગ્યની સેવાનો ઉપલબ્ધ કરાવી રહ્યા છે. તો આપણે ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર માનીએ. એમને ભગવાન ખૂબ સારી આયુષ્ય આપે, ખૂબ દીર્ઘાયુ થાય અને સિર્ફ બિદડા સર આજે તો પંચોતેર ઓપરેશન કરીએ છીએ, પણ વર્ષ દરમિયાન સાડી સાતસો પચાસ ઓપરેશન કરી નિષ્ફળ ભાવે બધા ઓપરેશન કરી અને એ સાતસો પચાસ ઓપરેશન આપણે વડાપ્રધાનના નમસ્તે રાખીએ કે જેથી કરીને એમને આયુષ્ય વધે અને લોકો અહીંયા નિષ્ફળ ભાવે જેની સેવા થઈ છે એ લોકો દરેકના આશીર્વાદ એમને પહોંચે અને ખૂબ ખૂબ જીવનમાં આગળ વધે એ શુભેચ્છા સાથે શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ વતી વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.